દાહોદ જિલ્લા પ્રાયોજના અધિકારી લોધા સાહેબે અમને આપેલી માહિતી છે. એ માહિતીના આધારે અમે દાહોદ જિલ્લા અમારી ટીમ સાથે તમામ કામોની ચકાસણી કરી છે, ત્યારે એકસો ને બે કરોડનો ભ્રષ્ટાચાર જે એસપીએલ ડિસ્ટ્રિક્ટ માટે આવે છે, જે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત એકસો ને બે કરોડ રૂપિયા દાહોદ જિલ્લાને મળ્યા, એમાં એકસો ને બે કરોડ રૂપિયામાં કોઈ પણ પંચાયતનો ગ્રામ સભાનો ઠરાવ લેવામાં નથી આવ્યો, કોઈ પણ જાતની નિવિદા પાડવામાં નથી આવી અને એક સંદીપ શાહ કરીને નવસારીની એજન્સી છે એને બારોબાર એકસો ને બે કરોડના કામો પધરાવી દેવામાં આવ્યા છે, કોઈ પણ ટેન્ડર વગર, કોઈ પણ નિવિદા વગર. અને આ તમામ કામોનું એસ્ટિમેટ દસ ગણું વધારે છે. જે વસ્તુ બજારમાં વીસ રૂપિયાની મળે છે એ વસ્તુનો ભાવ આમાં બસો રૂપિયા છે. તેવી જ રીતે જે બંધારણની બસો પંચોતેર કલમ અંતર્ગત જે બાર જે બાર કરોડ રૂપિયા દાહોદ જિલ્લાના હતા, એ બાર કરોડ રૂપિયાના દાહોદ જિલ્લા આદર્શ નિવાસી શાળા અને એકલવ્ય મોડલ શાળામાં રિનોવેશન માટે ખર્ચો કરવામાં આવ્યો છે અને એમાં જે સામાન પૂરું પાડવામાં આવ્યો છે તમામ સામાનની બજાર કિંમત કરતા પાંચ ગણી બિલો ચૂકવવામાં આવ્યા છે. આમાં પણ બહારની એજન્સી છે અને કોઈ પણ જાતના ટેન્ડર કે નિવિદા વગર આ આદિજાતિ મદદનીશ કમિશનરે બાર કરોડ રૂપિયા બારોબાર ચૂકવેલા છે. એટલે આ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી છે અને આ ખૂબ મોટું કૌભાંડ છે. આદિવાસી જિલ્લો હોય, પછાત જિલ્લો હોય, એના વિકાસ માટે જે કરોડો રૂપિયા વાર્ષિક આવે છે એ કરોડો રૂપિયાને અધિકારીઓની લાગતી વળગતા એજન્સીઓને સાથે નેતાઓના ઇશારે એમને કામ આપીને દસ ગણું એસ્ટિમેટ બનાવીને બારોબાર રૂપિયા પધરાવી દેવામાં આવ્યા છે. ત્યારે જો આવનાર દિવસોમાં આમાં તટસ્થ કાર્યવાહી નહીં થાય, આમાં જો તટસ્થ કાર્યવાહી નહીં થાય તો અમારે આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવા પડશે. અમે આજે પૂરા દાવા સાથે કહીએ છીએ, આ એકસો ને બે કરોડ રૂપિયાની હમણાં તપાસ કરવામાં આવે તો અમે છાતી ઠોકીને કહીએ છીએ કે તમામ આજે અધિકારીઓ, એજન્સીઓ, અહીંના સ્થાનિક નેતાઓ જેલમાં હશે. અમે દાવા સાથે અને પૂરી પૂરી એના સાથે કહીએ છીએ કે આની યોગ્ય તપાસ થવી જોઈએ. બધા નેતાઓ અને અધિકારીઓ જેલમાં હશે. લોકોના પ્રશ્ન છે, આદિવાસી સમાજના બજેટના પૈસા છે, છતાંય અહીંના જેટલા પણ આદિવાસી સમાજના નેતાઓ છે આ નેતાઓ જ આદિવાસી સમાજનું શોષણ કરી રહ્યા છે એવું અમે સ્પષ્ટ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
જેમાં તેઓ એવો આરોપ લગાવી રહ્યા છે કે આદિવાસી વિસ્તારની અંદર એકસો ને બે કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, ચૈતર વસાવાનો વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે એમાં ચૈતર વસાવા એવું બોલી રહ્યા છે કે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત દાહોદ જિલ્લામાં એકસો ને બે કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ આ જે કામ છે એ નવસારીની કોઈ સંદીપ શાહ નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો અને તે પણ બારોબાર કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો. કોઈ પણ પ્રકારના ટેન્ડર બહાર પાડવામાં નહીં આવ્યા અને કોઈ પણ ગ્રામ પંચાયતનો ઠરાવ પણ કરવામાં નહીં આવ્યો અને આ એકસો ને બે કરોડનો જે કોન્ટ્રાક્ટ છે એ એમને આપી દેવામાં આવ્યો. ચૈતર વસાવાએ વિડીયોમાં કીધું કે અમે જ્યારે આ એક રિપોર્ટ અમારી સામે આવ્યો અને દાહોદ જિલ્લામાં અમે તપાસ કરી તો કોઈ પણ કામ થયા નથી અને એકસો ને બે કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. સાથે સાથે એમણે એમ પણ કીધું કે આદિવાસી વિસ્તારની અંદર જે આદર્શ નિવાસ શાળા અને એકલવ્ય શાળા હોય છે એમાં રિનોવેશનના કામ માટે લગભગ જે બિલ પાસ કરવામાં આવ્યું એટલે એની અંદર જે શાળા માટેના જે સ્પોર્ટ્સના સાધનો અને રિનોવેશનની અંદર જે આઇટમો રજૂ કરવામાં આવી હતી એમાં જે ભાવ લગાવવામાં આવ્યા છે એ પાંચ ગણા વધારે છે. ચૈતર વસાવાએ કીધું કે આ બધું અધિકારીઓ અને નેતાઓની મિલીભગતને કારણે થયું છે અને જો આમાં કોઈ એક્શન લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીંધ્યા માર્ગે લડત આપીશું એમ વસાવાએ કીધું છે. હવે આ ચૈતર વસાવાનો વિડીયો સામે આવ્યા પછી અમે થોડીક તપાસ કરી અને અમને આ જે આદિવાસી વિસ્તારોમાં જે લોકો કામ કરતા હોય છે એનામાં એક સર્કલમાંથી અમને નવસારીના એક સંદીપ શાહનો નંબર મળ્યો. અમે એમની સાથે વાત કરી તો પહેલાં એમણે એમ કીધું કે હું એક કાર્યક્રમમાં છું, પણ પછી એમણે એમ કીધું કે ચૈતર વસાવાનો વિડીયો મેં જોયો છે એમાં સંદીપ શાહ એણે નામ દીધું છે, સંદીપ શાહ તો કોઈ પણ હોઈ શકે અને મેં દાહોદની અંદર કામ નથી કર્યું એવું આ જે અમે જેમની સાથે વાત કરી એ ભાઈએ અમને એવું કીધું. અમે અમારી તપાસ થોડીક આગળ વધારી તો અમને એવું જાણવા મળ્યું કે આદિવાસી વિસ્તારની અંદર કેટલીક એજન્સીઓ એટલે કેટલાક લોકો એક આખી રિંગ બનાવીને કામ કરે છે.
એટલે એક એમનું એવું સર્કલ હોય છે, જે સર્કલમાં અધિકારીઓ એમને કોન્ટ્રાક્ટ આપી દે અને એમના જે આ સર્કલના જે માણસો હોય એ આદિવાસી વિસ્તારોની અંદર આ કોન્ટ્રાક્ટથી કામ કરતા હોય છે. એમાં એક જે સંદીપ શાહ નામની એજન્સીની જે વાત કરવામાં આવી છે આ વિડીયોની અંદર, એમાં અમને એવું જાણવા મળ્યું કે એમના એનો એક સાગરીત છે દાહોદમાં સંજય કરીને, કે જે આ કામ સાથે સંકળાયેલો છે અને ચાર વર્ષ પહેલાં એ બેરોજગાર હતો. આજે એની પાસે દોઢસો કરોડ રૂપિયાની મિલકત છે, દોઢસો કરોડનો આસામી હોવાનું છે એવી પણ એક ચર્ચા ચાલી રહી છે. બીજું કે આવું જે આ જે એજન્સી છે એની એક બીજી પણ એવી વાત સામે આવેલી કે તાપી જિલ્લાની અંદર એક શાળાની અંદર જે રમતગમતના સાધનો ખરીદવાના હતા, એ રમતગમતના સાધનો ખરીદ્યા વગર જ લગભગ પચીસ કરોડ રૂપિયાનું બિલ પાસ થઈ ગયું હતું. કહેવાનો મતલબ એમ છે કે સરકાર તો પૈસા ફાળવે છે, કેન્દ્ર સરકાર પૈસા ફાળવે છે, રાજ્ય સરકાર પૈસા ફાળવે છે, આદિવાસીઓના હિત માટે અનેક કામો થાય એવી સરકારની યોજના હોય છે, પરંતુ કેટલાક અધિકારીઓ અને નેતાઓ આવા પૈસાને જ્યારે પોતાના ઘર ભેગા કરી દે છે, એમનું પેટ ભરી દે છે, તો એ વાત ખોટી છે. લોકોના પૈસા છે અને આવા ભ્રષ્ટાચાર નહીં થવો જોઈએ. ચૈતર વસાવાએ હવે જે વાત કરી છે અને આગળ એ શું કરશે, એક્શન લેશે એ આપણને ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.